વેરાવળ શહેરમાં છેલ્લા 7 વર્ષથી સમૂહલગ્નમાં માધ્યમથી સૌને જોડાવાની ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશનની આ આગવી પહેલમાં રાજ્ય સરકારના પ્રતિનિધિ રૂપે રાજ્યમંત્રી જશાભાઈ બારડ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ રહી. આ તકે રાજ્યમંત્રી જશાભાઈ બારડે જણાવ્યું કે સમૂહલગ્નનું મહત્વ વધારે ત્યારે વધે છે જ્યારે સંપત્તિવાન આગેવાન નબળા પરિવારોના સંતાનોની સાથે પોતાના સંતાનોને સમૂહલગ્નમાં સાથે પરણાવે ત્યારે આવી રીત અને સેવા ગતિશીલ બને છે. આવું કાર્ય ખારવા સમાજ કરી રહ્યો છે. સમૂહલગ્ન ઉપરાંત સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી મહોત્સવ, પાઠ્યપુસ્તક વિતરણ, એમ્બ્યુલન્સ, કારકિર્દી માર્ગદર્શન સહિતની સમાજ વિકાસની બધી જ પ્રવૃત્તિ સતત કાર્યરત રાખવામાં આવે છે. ત્યારે અંધશ્રદ્ધા, કુરિવાજો, વ્યસનો, ખોટા ખર્ચાને તિલાંજલિ આપીને બાળકોને ભણાવવા અને વૃદ્ધ માતા પિતાની સેવા કરવાના પ્રેરણાદાયી કાર્યને રાજ્ય સરકાર વતી બિરદાવીને સાગર ફાઉન્ડેશનને અભિનંદન પાઠવાયા હતા.
ખારવા સમાજ અને ગીર સોમનાથમાં સૌથી વધારે અને કઠાળ વિસ્તારમાં ખારવા સમાજની જે વસ્તી છે એમાં વેરાવળ મુકામે અને વેરાવળ મુકામે ખાસ કરીને જે ફાઉન્ડેશન નામે ખારવા સમાજ જે ઓળખાય છે એ છેલ્લા 7 વર્ષથી સમૂહ લગ્ન કરે છે. સમૂહ લગ્ન એવા કરે છે કે ભવ્યતામાં ભવ્ય એક એક દીકરીને 50-60 હજાર રૂપિયાનું કરિયાવરથી માંડી અત્યાર સુધીના આ સાતમા સમૂહ લગ્નમાં 291 લગ્ન થયા છે. અને આ સમૂહ લગ્નમાં જે કન્યા અને એના વરવધુના જે વાલીઓ છે એને એક પૈસાનો ખર્ચ વગર પૂરતા પ્રમાણમાં ઘર વખરીથી માંડી તમામ ચીજ વસ્તુ પૂરી કરવાનો એક ઐતિહાસિક કામગીરી કરે છે. આ ફાઉન્ડેશન દ્વારા આરોગ્યને લગતી સેવાનું પણ ઘણું બધું કામ થાય છે. નવરાત્રિમાં ગરબા મહોત્સવનું કામ થાય છે. અનેકવિધ સાથે આજે ભાઈ ઉદ્યોગપતિ લખમભાઈ છે, જગદીશભાઈ નગરપાલિકાના પ્રમુખ છે, સાથે મળી અને તુલસીભાઈથી માંડી બધા સાથે મળીને આ ફાઉન્ડેશનનું એક ઓળખ છે વેરાવળ પાટણમાં, એ અલગ પ્રકારની ઓળખ થઈ છે અને ઐતિહાસિક કામગીરી જે કરે છે એ. અને ખાસ કરીને આ સાતમા સમૂહ લગ્નમાં પણ વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હાજર રહેવાના હતા. હું રાજ્ય સરકાર તરફથી ખાસ કરીને હાજરી આપી છે અને હું આ જે સારામાં સારું સમાજને ઉત્થાન માટેની જે પ્રવૃત્તિ કરે છે જે ફાઉન્ડેશન, એ ખારવા સમાજ માટે અનેક પ્રેરણારૂપ, દરેક સમાજને પ્રેરણારૂપ છે, એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હંમેશા સાગર સાથે બાથ ભીડતા સાગરપુત્ર ખારવા સમાજના લોકો તેમના આગવા રીતરિવાજ અને પરંપરાને જાળવવા પ્રતિબદ્ધ છે. આ પ્રતિબદ્ધતા વચ્ચે સમૂહલગ્નના માધ્યમથી સૌની સાથે જોડાવાની વેરાવળના સાગરપુત્ર ફાઉન્ડેશન આગવી પહેલ કરે છે.
સાથે સાથે રાષ્ટ્ર સેવા માટેનું પણ ઉમદા કાર્ય સમૂહ લગ્નના માધ્યમથી હાથ ધરવામાં આવ્યું હતું. સાગરપુત્ર ફાઉન્ડેશનના પટેલ પ્રભુદાસભાઈ કુહાડા અને તુલસીભાઈ ગોહેલે જણાવ્યું કે સમૂહ લગ્નમાં આવેલા જાનૈયા અને માંડવ્યા પક્ષના લોકોને દેશમાં સ્વચ્છતા અને બેટી બચાવના સંદેશો પહોંચાડવા માટે ખાસ બેનરો લગાવવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં યોજાયેલ 7 સમૂહ લગ્નમાં 346 નવ દંપતીઓ સહભાગી થયા છે. આ સામાજિક કાર્યમાં વેરાવળ શહેરના હિન્દુ, મુસ્લિમ સહિત દરેક સમુદાયના લોકો ખાસ ઉપસ્થિત રહીને સાથ અને સહકાર આપે છે. સમૂહ લગ્નમાં જોડાનાર તમામ દંપતીને રોજિંદી જરૂરિયાતની ઘરવખરીઓ આપવામાં આવે છે.
આજે અમારા ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા આયોજિત છે સમૂહ લગ્ન, સાતમો સમૂહ લગ્ન છે. અને આજે સમૂહ લગ્નમાં 36 દંપતીઓ આજે પ્રભુતામાં પગ ભરવાના છે, ત્યારે આ પ્રસંગને વિશેષ બનાવવા માટે દીકરીઓને કરિયાવર સાથે સાથે લગ્નમાં જે જાનૈયા આવ્યા છે, વરકન્યાના જે વાલીઓ આવ્યા છે, એ લોકોને દેશનો એક જે સ્વચ્છતાનો મેસેજ, જે સરકારે આજે સ્વચ્છતા માટે જે અભિયાન છેડ્યું છે, એ સંદર્ભે આ સમૂહ લગ્નમાં વિશેષ સ્વચ્છતા વિશે અહીંયા અલગ અલગ બેનરો મારી, જેમ કે સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ વેરાવળ અને સ્વચ્છ આપણું ગામ અમને આપણું ગામડું. અને વિશેષ અમે લોકો આને જાહેરાતો કરી છે અને એના બેનરો માર્યા છે. બેટી બચાવો બેટી પઢાઓના બી બેનરો રાખી અને સમાજમાં એક સ્વચ્છતા વિશે દીકરીને ભણાવવા માટે, એને સારું શિક્ષણ આપવા માટે અહીંથી મેસેજ જાય એવો અમે વિશેષ આમાં એક પ્રયાસ કર્યો છે.
ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશનના સાતમા સમૂહ લગ્નમાં જોડાનાર 36 વરરાજાઓનો એકી સાથે સમૂહમાં વરઘોડો શહેરના રાજમાર્ગ પરથી પસાર થયો, જેમાં જાનૈયાઓની સાથે વરરાજા પણ ઝૂમી ઉઠ્યા. આ સમૂહ લગ્ન સમારોહમાં પાણી પુરવઠા રાજ્યમંત્રી શ્રી જશાભાઈ બારડ, સંસદીય સચિવ શ્રી જેઠાભાઈ સોલંકી, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, પ્રવાસન નિગમના ડિરેક્ટર અને જિલ્લા ભાજપ પ્રમુખ ઝવેરીભાઈ ઠકરાર, વેરાવળ નગરપાલિકાના પ્રમુખ શ્રી જગદીશભાઈ ફોફડી, પૂર્વ ધારાસભ્ય શ્રી રાજસિંહભાઈ જોટવા, શાસ્ત્રી શ્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ, ઇન્ડિયન રેયોનના પ્રેસિડેન્ટ ડાંગર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ આયોજન કરવાનો ઉદ્દેશ એ છે, ખોટા ખર્ચામાંથી બચે અમારે સમાજમાં. એના કારણે અમે છેલ્લા 7 વર્ષથી આ સમૂહલગ્નનું આયોજન કરે છે, જેથી ખોટા ખર્ચા ન થાય, નાના માણસો આમાં જોડાય. અને અમે એવું કહીએ છીએ કે દરેક માણસો આ સમૂહલગ્નમાં જોડાવા જોઈએ, જેથી કરીને ખોટા ખર્ચામાં ન થાય અને સામાન્ય સામાન્ય માણસો આમાં જોડાય.
રાકેશ પરડવાનો રિપોર્ટ, ગીર સોમનાથ.